આજથી બુધ ગુરુની રાશિમાં પાછળ થઈ ગયો છે. આ ચાર રાશિઓ અશુભની સાંકળો ઢીલી કરશે. બુધ ગ્રહ હમણાં જ પાછળ થઈ ગયો છે. આ ચાર રાશિઓ માટે ખતરાની સાંકળો ખુલી જશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હમણાં જ બુદ્ધિના સ્વામી બુધ પૂર્વવર્તી થવા જઈ રહ્યા છે, જેના કારણે આ ચાર રાશિઓ માટે જોખમની સાંકળો ખુલી જવાની છે. આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. બુધની પશ્ચાદવર્તી થવાથી તમને માત્ર લાભ જ મળશે, સાથે જ આ સમયગાળા દરમિયાન માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. તો મિત્રો, માતા લક્ષ્મીના સાચા ભક્તો ચોક્કસથી આ વિડીયોમાં રહો, કારણ કે આ વિડિયો અંત સુધી તમારા માટે ખૂબ જ રસપ્રદ છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ કેલેન્ડર મુજબ આ હિન્દુ નવા વર્ષના બીજા દિવસે એટલે કે પંદર માર્ચના રોજ વેપાર અને બુદ્ધિ આપનાર બુધ ગ્રહ પાછું ફરવા જઈ રહ્યો છે. મિત્રો, આવી સ્થિતિમાં બુધની ઉલટી ચાલની અસર તમામ રાશિના લોકો પર જોવા મળશે, પરંતુ એવી ચાર રાશિઓ છે કે જેના પર બુધનો વિશેષ આશીર્વાદ રહેવાનો છે. સાથે જ આ રાશિના લોકોની આવકમાં વધારો થવાની અને કરિયર અને બિઝનેસમાં પ્રગતિની શક્યતાઓ છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ રાશિના જાતકોએ આવો જ પ્લાન બનાવ્યો છે. પંદર માર્ચે મીન રાશિમાં દ બુધ પંદર માર્ચ બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગીને પંદર મિનિટ વાગ્યે પાછળ રહેશે અને સાત એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગીને છત્રીસ મિનિટ વાગ્યે સીધો થશે. તે પછી તેઓ સાચા થઈ જશે. હા મિત્રો, જો આ રીતે જોવામાં આવે તો બુધ કુલ ચોવીસ દિવસ સુધી કુંભ અને મીન રાશિમાં પાછળ રહેશે. બુધની પૂર્વવર્તી ગતિ કારકિર્દી અને વ્યવસાય બંને પર શુભ અને અશુભ અસર કરે છે, પરંતુ મિત્રો, આ સમયગાળા દરમિયાન બુધની પૂર્વવર્તી ગતિ આ ચાર રાશિઓને અપાર લાભ આપશે. તો મિત્રો, ચાલો આપણે વિડીયોમાં તે ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ, જેમના માટે વેપારમાં આગળ વધવા માટે બુધની આગળ વધવાના માર્ગ ખુલ્લા છે. વિડીયોમાં આગળ વધીને માતા લક્ષ્મીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સ અને વિડીયોમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા અવશ્ય લખવું જોઈએ. લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી ભગવાનની કૃપાથી તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવી શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, વૃષભ. તમને જણાવી દઈએ કે હિન્દુ નૂતન વર્ષ પર બુધની પૂર્વવર્તી ગતિને કારણે વૃષભ રાશિવાળા લોકોને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિવાળા લોકોના જીવનમાં સકારાત્મક અસર જોવા મળશે, નોકરીમાં સારી પ્રતિષ્ઠા મળશે.
અને પગાર વધારો મળી શકે છે. મિત્રો, આ ચોવીસ દિવસોમાં તમારી પૈસાની ઉણપ પૂરી થઈ જશે અને આવકના નવા સ્ત્રોતો વિકસાવવામાં તમે સફળ થશો તેવી અપેક્ષા છે. તેવી જ રીતે જો તમે લાંબા સમયથી ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો, તો તમારી પસંદગીની મુસાફરીની સંભાવના છે, જે તમે તણાવમુક્ત જીવન જીવશો. ભાઈ બહેનો વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે અને ભાઈ બહેનો એકબીજાને પૂરેપૂરો સહકાર આપશે. આ સાથે જ મિત્રો, તમને જણાવી દઈએ કે પૈસાની સમસ્યાના કારણે જે કામ લાંબા સમયથી અટકી ગયા હતા તે તમારા પર બુધની અસરકારક નજરે બેઠી છે. બુધના વક્રી થવાને કારણે કારકિર્દી આ તમારી કારકિર્દીમાં દરવાજા ખોલશે અને આ સમયે કામ કરતા લોકો માટે પ્રમોશનની સંભાવના છે અથવા પગારમાં અચાનક વધારો થઈ શકે છે અને તમે તમારા ઇચ્છિત સ્થાન પર ટ્રાન્સફર થઈ શકો છો, જેના કારણે આ સમયે તમારું મન તણાવમુક્ત રહેશે અને તમે વૈભવી જીવન જીવશો. દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમય વરદાથી ઓછો નહીં રહે. હા, વૃષભ રાશિના લોકો પણ મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે ભણતા વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર વિશેષ ધ્યાન આપવું પડશે, નહીં તો તમારું ધ્યાન ભટકી શકે છે. તમારું ધ્યાન તમારા અભ્યાસ તરફ દોરો અને તમારા ધ્યેયને પ્રાપ્ત કરો, જેથી તમારા માતાપિતા પણ તમને પૂરેપૂરો સાથ આપે. હા, વૃષભ રાશિના લોકો પણ મિત્રો, તમને જણાવી દઈએ કે જે વ્યક્તિ લાંબા સમય સુધી સામાજિક કાર્યમાં નામ અને પ્રતિષ્ઠા મેળવે છે, તેમના પર ભગવાનના આશીર્વાદ મળતા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. લાંબા સમયથી ઘર તેમની યોજના સફળ થવા જઈ રહી છે. બુધના શુભ ગ્રહને કારણે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમે દિવસરાત મહેનત કરીને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરશો, જેના કારણે બુધની પાછળની ચાલ તમારા માટે ખાસ કરીને ભગવાનની કૃપા આપનારી સાબિત થઈ રહી છે. આ સમયે તમારા પર પડવું તો મિત્રો, આ સમયનો વિશેષ લાભ લો, કારણ કે સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. અંક બે, કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે હિન્દુ નવા વર્ષમાં બુધ મીન રાશિમાં આવતાની સાથે જ દેવી લક્ષ્મી તમારા પર ધનની વર્ષા કરશે. હા મિત્રો, કર્ક રાશિના લોકોના કરિયર પર તમને કયા કામમાં સફળતા મળશે પણ પૂર્ણ થશે. આ સમય તમારા માટે વરદાન સમાન કામ કરશે, જેના કારણે તમારી આર્થિક પરિસ્થિતિમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. જે લોકો આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સ્થિતિ હવે સામાન્ય થઈ જશે, કારણ કે તમારા બીજા ઘરમાં બુધની હાજરી છે.
આવી સ્થિતિમાં આ રાશિના લોકોને અચાનક આર્થિક લાભ થઈ શકે છે. હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમે તમારા કામમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. બુધ ગ્રહે તમારા માટે સુખના દ્વાર ખોલી દીધા છે. હા, કર્ક રાશિવાળા લોકો તેમજ જે લોકો લાંબા સમયથી વિદેશમાં જઈને ઉચ્ચ શિક્ષણ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમના પ્રયત્નોને હવે દેવી લક્ષ્મીના આશીર્વાદથી ફળ મળવાનું છે. સાથી મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો તેમના લગ્ન સંબંધમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. આ સમય તમારા માટે માત્ર ખુશીઓ લઈને આવી રહ્યો છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જે લોકો સરકારી કામમાં પોતાનું નામ કમાવવા માંગે છે તેઓને બુધની પાછળ રહેવાથી સરકારી કામમાં સફળતા મળવાની પ્રબળ સંભાવના છે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે કોર્ટ સંબંધિત કોઈ કામમાં અટવાયેલા છો તો તમે આમાં પણ સફળ થશો. તમે તમારા કાર્યસ્થળ પર તમારા અધિકારીઓના રડાર હેઠળ હશો અને તમને તેમનો સંપૂર્ણ સહયોગ અને સહયોગ મળશે. નોકરીમાં તમારી સ્થિતિ મજબૂત બનશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને ચાલી રહેલી કોઈ જૂની સમસ્યામાંથી પણ રાહત મળી શકે છે. માર્કેટિંગ સાથે જોડાયેલા લોકો વ્યાપારમાં આર્થિક લાભની પ્રબળ શક્યતાઓ રહેશે. આ સમય તમારા માટે ખૂબ જ સાનુકૂળ સાબિત થશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી વરકન્યાની શોધમાં છે તેમનું સપનું બહુ જલ્દી પૂરું થવાનું છે. બુધ વક્રી થવાના કારણે લગ્નની પૂરેપૂરી શક્યતાઓ છે. મિત્રો, તમને તમારા માતાપિતાનો સંપૂર્ણ સહયોગ મળશે. અંક ત્રણ, કન્યા રાશિ. તમને જણાવી દઈએ કે આ સમયે તમારા પ્રથમ ઘરમાં બુધ ગ્રહ વક્રી થવાનો છે, જેના કારણે તમને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળશે. મિત્રો, તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. પાંચ માર્ચ પછીની રાશિના લોકો માટે બુધનો શુભ પ્રભાવ રહેશે. વ્યાપારી વર્ગ માટે આ ચોવીસ દિવસ અદ્ભુત કહી શકાય છે અને તમને નફો મેળવવાની તક મળશે. આ સમયે તમારી માતાની તબિયત સંતોષકારક રહેશે નહીં, પરંતુ દેવી લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો આ સમયે બેરોજગાર છે તેમને નોકરી મળવાની સંભાવના છે. હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી વિદેશમાં અને વ્યવસાયમાં વ્યસ્ત છે, બુધ ગ્રહ પાછળ થઈ જવા માટે બુધ તેમના માટે માર્ગ ખોલશે.
હા મિત્રો, જેના કારણે તમને તમારા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સાથે તમને જણાવી દઈએ કે આ સમયે પતિપત્ની વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે. તમે બાળકોના ભવિષ્યને લઈને ખૂબ જ સભાન રહેશો, પરંતુ મિત્રો, આ સમયે માતાપિતાના સ્વાસ્થ્યને લઈને તણાવ અને ચિંતા રહેશે, જેના કારણે તમારા પર નિયંત્રણ રહેશે. તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી કોઈ જમીન મકાન ખરીદવાની રાહ જોઈ રહ્યા છો, તો આ સમયે તમારી રાહ પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, બુધની દિનદશાને કારણે તમારું દાંપત્ય જીવન સુખી રહેશે અને તમારા પ્રેમ સંબંધ મજબૂત રહેશે. તે લોકો માટે ખૂબ જ સફળ સાબિત થશે તેમના પ્રયત્નો. હા મિત્રો, જે પણ ફોર્મ લાગુ કરે છે તેમના માટે સમય સાનુકૂળ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો કોઈ શુભ કાર્ય માટે ક્યાંક જવા ઈચ્છે છે તેમના માટે આ સમયે આ યાત્રા શુભ ફળ આપી રહી છે. અંક ચાર, કુંભ રાશિ. તમને જણાવી દઈએ કે આજથી બુધની વક્રી ગતિ તમારા માટે કોઈ વરદાથી ઓછી નથી બનવાની. મિત્રો, બુધની પૂર્વવર્તી ગતિને કારણે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા રહેશે. તમારા જીવનમાં સકારાત્મક અસર પડશે. મિત્રો, આ સમયે કોઈને આપેલ પૈસા પાછા મળવાની આશા છે અથવા કોઈ પણ જૂનું રોકાણ સારું વળતર આપી શકે છે. જો કે પંદર માર્ચ પછી તમને ઘણા સારા રોકાણની તકો મળશે, જે ભવિષ્યમાં સારો નફો આપી શકે છે. જો કે જે લોકો ભાગીદારીમાં કોઈ પણ વ્યવસાય કરે છે તેઓ સફળ થશે. જે લોકો તમારા વ્યવસાયમાં સારી સ્થિતિમાં છે તેઓને સફળતા મળશે. જેઓ આ સમયે વ્યાજ લેવા અને આપવાનું વિચારી રહ્યા છે, હું વિચારી રહ્યો છું કે તેઓ પણ તેમના શત્રુઓ પર વિજય મેળવશે અને તેમના પરિવારનો સહયોગ પણ મળશે. આ સમયે તમારા પર લક્ષ્મીની કૃપા રહેશે. અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી દરબારમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેઓને પણ બુધના દ્વાર ખુલી જશે. જે લોકો આ સમયે કામ કરી રહ્યા છે તેમને બોસ તરફથી ઘણી પ્રશંસા મળશે, જેનાથી પ્રમોશન થશે, યોગ પણ બનશે, પગારમાં વધારો થઈ શકે છે, કરિયરમાં પણ સારો ફાયદો થશે, તમને ન્યાયના મામલાઓમાં જ ફાયદો થશે. હા, કુંભ રાશિવાળા લોકો, જે લોકો લગ્નમાં અવરોધોનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓ ક્ષણમાં સમાપ્ત થઈ જશે. આ ચોવીસ દિવસો સુધી બુધની કૃપા રહેશે. તો મિત્રો, આ બધી એવી ભાગ્યશાળી ભાગ્યશાળી રાશિઓ હતી જેમને બુધની પશ્ચાદવર્તી ચાલ લાભ આપશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો.